તહેલકા ન્યૂઝને મળતી માહિતી અનુસાર સાગબારા તાલુકામાં જે તે અલગ અલગ એજન્સીઓ દ્વારા અલગ અલગ ગામોમાં જિલ્લા પંચાયત અને તાલુકા પંચાયત દ્વારા અનેક પાકા રસ્તાઓ બનાવવામાં આવ્યા છે, જેમાં જે તે એજન્સીઓ દ્વારા ભ્રષ્ટાચારના પાપે સાગબારા તાલુકાની જનતાને ઘણી જ હાલાકીઓ ભોગવવા મજબૂર થવું પડે છે. આ રહી મુખ્ય રસ્તાની વાત, પરંતુ કેલગામની જનતા તો જીવતે જીવ પણ પ્રાથમિક સુવિધાથી વંચિત રહે છે અને ગામમાં દુઃખદ પ્રસંગ બને અને ડેડ બોડીને સ્મશાનને અંતિમ સંસ્કાર કરવા લઈ જવા માટે પણ રસ્તાના અભાવે ગામના લોકોને ઘણી જ હાલાકીઓ ભોગવવા મજબૂર થવું પડે છે. આ રહી કેલગામની હકીકત, પરંતુ આ પ્રમાણે વેદની આખે આખા સાગબારા તાલુકામાં ભ્રષ્ટાચારીઓના પાપે સાગબારા તાલુકાની આખે આખી જનતા ભોગ બની રહી છે. આવા ન્યૂઝ અવારનવાર ન્યૂઝ ચેનલો અને પેપરોમાં છાસવારે છપાતા હોવા છતાં પણ સ્થાનિક તંત્રના પેટનું પાણી પણ હલતું નથી.